તૈયારી કરે. માનીતો માણસ હતો, એમાં જેતપુરનો માનીતો માનીતો માણસ હતો, જેતપુર દરબાર સાહેબનો અને એ રાણીંગવાળા બાપુનો માનીતો ખેડૂ. રાણીંગવાળા બાપુ પણ ત્યાં મહેમાન ગતિ કરતા, પ્રસંગમાં એમની હાજરી હોય. એવા જોગાણીના કેરાળા કરીને ગામ, આ બધાને ખબર છે. ત્યાંનો એક પટેલ એ હવારમાં હજી આમ વાડીએ જવાની તૈયારી કરે, પોતે ઘોડી પણ રાખતો. અને એમાં એક ખેપિયો આવ્યો, કાગળ લઈને ખેપિયો હંપતો હંપતો આવીને હાથમાં કાગળ દીધો ને કાગળ વાંચ્યો. અને કાગળમાં એ જયરામ પટેલ જોગાણીએ કાગળ વાંચ્યો. એ કાગળમાં એમ લખ્યું હતું કે સ્વસ્થાન શ્રી ગામ કેરાળા જોગાણા જોગાણી ના અને જયરામ પટેલને માલુમ થાય કે હું લિખિતન અમરેલીથી મુનિમ શેઠ સવજીલાલ સવજીલાલ શેઠ એમનો આ કાગળ છે અને તમારે જલ્દી જેમ બને એમ ઝટ અહીંયા આવવાનું છે. અને મારે ઘડીક વાત વાત હાલે ત્યાં સુધી રહી જાવ ને, ઘડીક હું ગાઉં તઈ લઈ લેજો. આમાં શું છે, ભહું લોટ ખાવું બે હારે ન થાય એટલે આવી આવી સરસ વાત ફેલ જાય, મને ન પોહાય પાછું. એટલા માટે તમે બધા સાંભળો એટલે ઘડીક ખાવ રહી જાઓ, ટીણી આવો, ઘડીક બેસો. વાહ વાહ, તમે ટી શર્ટ તમે સ્વયંસેવક છો? વાહ, આપણા આપણા છોકરા કેવા હતા ને ભાગ્યશાળી, કેવા લુગડા પહેરે બોલો. આપણે તો ખબર જ નહોતી આવા બધા લુગડા હશે. હા, હમણાં હું મુંબઈ ગયો તો મને એરપોર્ટે લેવા આવ્યા ને મારા મિત્રો, ત્યાંથી પેટ તૂટેલું, આમાં ઓલા રૂસડાનું હોય ને, ક્યાંક ગોઠણ દેખાય ને ક્યાંક બધું દેખાય. એટલે મેં કીધું આ કેમ આમ થયું, કઈ પડી પડી ગયા? કે ના ના, એકચ્યુઅલી ફેશન છે. મેં કીધું હે? એ કે ફેશન છે. અરે મેં કીધું અમે આ ફેશનમાંથી તો અમે નીકળ્યા ગીરમાં, અને ગામડામાં ઘણાને ખબર છે ગોઠણ બહાર નીકળી ગયા હોય એ ફેશન તો માતાજી મેં કીધું ન આવવા દે હવે, અને તમે હવે ફેશન કાઢ્યા. એટલે એવું થઈ જાય છોકરા ભાગશાળી. અમારે મારો નેહ લીલા પાણી નેહ ગીરમાં આવ્યો, બધાને ખબર છે, આપ આપ આઈના છો એટલે એ નેહડામાં હવે ત્યાં બે મહિને સાયકલ લઈને કેળા વેચવા વાળો આવે, કા સફરજન વેચવા વાળો, બે મહિને એ સાયકલ લઈને ટંકોરી ટિંગ ટિંગ થાય. એ ટંકોરી નદીને સામે કાંઠે, નેહડાને સામે કાંઠે ટંકોરી વાગે ને તો ભાભલાઓ હોય ને અમારા બધા ગલઢા ખાટલે બેઠા હોય ને ફરજાઓમાં, એ ભાભલાઓ હવના પગરખા ભરવા માંડે. એ કે મારા બૂટ ક્યાં પડ્યા, મારા પગરખા? છોકરા ક્યાંક બૂટ દઈને કેળા લઈ આવશે. આવો, હા હા હા, બોલો, આટલું ધ્યાન રાખવું પડતું, કેવી તાણી છે. નકર કોકના પગરખા સોરીને સાનામાના લઈને આપીને કેળા લઈ આવે. અટાણે જે ખાવું હોય બહ બાટી હાવ. અને છોકરાને ખૂબ ખવડાવજો માતાઓ બહેનો, એનો વાંધો નથી, પણ બહુ લાડકા ન રાખતા હાવ. અહીં બેઠેલા બધાને ખબર છે, જેના બાપાએ ઊભા મોરના ધોકા દીધા હોય એનો દીકરો કોઈ દી માર ખાઈ ન આવે. એ હાવ હાસી વાત છે, એ હાવ હાસી વાત છે. બાકી માલું દકુલિયું માર ખાઈને આવશે દકુલિયું, હું માલું દકુલિયું હાવ. એટલે હું તમને આ વાત કરતો હતો, જયરામ પટેલ જોગાણીએ કાગળ વાંચ્યો અને એમાં લખ્યું હતું કે જલ્દી આવો.
અને સાથે સો હજાર રૂપિયા લઈને આવજે. એને થયું હું મારી પાસે આ માગતો નથી, કાંઈ લેવા નકર દેવા, પણ છતાંય કાંઈક હશે. આ તો ગયો પોતાની ઘોડલી માથે સવાર થઈને બાગડતા બાગડતા અમરેલી જાય છે એની પેઢીએ, અને એવી દેસાઈની પેઢીએ જઈ અને કીધું કે શું છે? અરે પધારો પધારો, આ તો લેવડ દેવડની વાત છે, એકચ્યુઅલી બહાર ઊભીને વાતું ન થાય, અંદર બેસો. વાણિયા બુદ્ધિશાળી બહુ હોય, એની વાતો તમે જવા દો. આપણને એની દુકાને આપણે જઈશું કે ખબર આપણા તે પણ પેઢીઓના સંબંધ છે, તમારા બાપા અમારા બાપા તમારા બાપા તમારા બાપા લે, આપણને ખબર ન પડે એટલે આપણા બાપા એમ ઈ આપણને ખબર જ ન પડવા દે. એક વાણીઓ વેપાર કરવા ગયો ને બહાર ક્યાંક, તો ત્યાં જમાવટ થઈ ગઈ, વેપાર વેપાર બધું સારું શાંતિથી, ને એમાં ક્યાંક આંખું મળી ગઈ તો લગ્ન કરી લીધા, અમુક જ્ઞાતિમાં લગ્ન કરી લીધા. અને પછી વિચાર થયો કે આપણા વાણિયાના નાઈટમાં એ જૂના જમાનામાં તો ઓલું થાય ને કંગી થાય, આમ થાય તેમ થાય, ને વિચાર થયો. એટલે પછી એમને લગ્ન કર્યા ને એમની પત્નીને એટલું બધું શીખવાડ્યું. સો મહિના પહેલા દેશમાં નો આવ્યું, સો મહિના શીખવાડ્યું કે આપણી વાણિયાનો અમારો રિવાજ આવો છે, આમ બોલવું, આમ કરવું, આમ વિવેક ફલાણું ઢીકડું. સો મહિના બરાબર તૈયાર કરી દીધું કે વાણિયાની જ છે, એવું બધું શીખવાડ્યું. પછી ગામડે લઈ આવ્યું અને પછી અહીંયા પેઢી શરૂ કરી ગામડે. અને પછી પેઢી શરૂ થઈને પછી તો એને અહીંયા પણ વરસદી એટલું બધું શીખવાડ્યું કે આપણી ખબર કોઈ ન પડી છે કે વાણિયાની બાઈ નથી આ, એવું બધું શીખવાડ્યું. પછી એક દી બહાર ગામ હેઠ ગયો ને બે વાણિયા મહેમાન થયા. તો હેઠાણીએ વિવેક એટલો કર્યો, બધું વાણિયાની બધું એ રીતે બધું એક એકચ્યુઅલી જમાડ્યું, એવું બધું સરસ જમાડવા બેહાર્યા, રોટલી બધું, એને ખબર જ નહીં કે પણ દેતા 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 છેલ્લે શીરો દીધો કે શેઠ લ્યો ની બાપા મહેમાન, તમારા હેઠ ઘેરે નથી પણ હું તો છું ને, આ તમારું જ ઘર છે, થોડોક હીરો લ્યો. અરે નથી હાલે, થોડોક લ્યો. કે નથી હાલે, કે પણ હાલાન કાન જેટલો. એમાં ઓલા વાણીએ હામ હામ જોઈ લીધું બે મહેમાનોએ કે હાલાન કાન ક્યાંથી આવ્યો આ? પણ એ તો બહુ સમજદાર હોય, કાંઈ બોલે નહીં. ઈ બપોરા કર્યા પછી નિરાયતે ખાટલે બેહીને હોપારી વાતરતા વાતરતા ફૂલચંદ કે, હે ગુલાબચંદ, હે ફૂલચંદભાઈ, કે તમે વાણિયા થયા એને કેટલી પેઢી થઈ? એટલે એ કે હું વાણિયો બસ સાતમી પેઢી, અમારા બારો ટાઈમ કે સાતમી પેઢી અમે વાણિયા થયા. તમે તો મારે તો ત્રણ પેઢી થઈ અમે વાણિયા થયા ને. હે શેઠાણી તમે તો કે બસ અમે તમારા ભાઈ લઈ આવ્યા ત્યાંથી જ બસ. ખબર પડી ગઈ કોણ હતા એ. કહેવાનો અર્થ એને પણ એવો ઈ પેઢી. અને એ જયરામ પટેલને કીધું કે આવો અંદર આવો બાપા, એમ કાંઈ થોડી વાતો થતી છે, અંદર વહી આવો. એટલે અંદર આવીને બેઠા, બોલો શું છે પેઢી? એટલે એ વખતે જે હુંડીનો કાગળ લખાતો એવો કાગળ લખેલો આપ્યો. અને હકીકત વાત એવી હતી કે જેતપુર રાણીવાળા બાપુ બહુ દાતાર દેવતાય પુરુષ હતા. એ પોતે એની સંઘ લઈ બહુ બહુ મોટો બધો અને ઠેઠ કાશી ગયેલા અને કાશી સુધી મંદિરોમાં દાન કરતા જાય, મઠમાં એટલા દાન કર્યા, એટલા જમાડ્યા, આખો સંઘ અઢારે વરણને હારે લઈ ગયા હતા આખા જેતપુર તાલુકામાંથી, રાજમાંથી. અને ત્યાં એટલા બધા જમાડ્યા, દાતાર માણસ કહ તૂટે કડિયા તણિયા અંગની ઉનડિયા, પછી હમેવી હમેના મોજ તાહળી મોડિયા. એ ચાર મહિના રોકાણા, એટલું બધું દાન કરી દીધું.
અમુક ભેળા હોય ને એને અમુકને દેતા હોય એ ગમે નહીં. હવે એનો મુનિમ હતો એને એમ કે હે બાપુ આપણને નો આપે ને એટલું બધું દાન કરી દે, બાપુને ભૂંડા લગાડો. ખજાનો પૂરો થઈ ગયો ત્યાં સુધી બાપુને કીધું ને રાણીવાળા બાપુને છેલ્લે કીધું કે હવે કાંઈ છે નહીં, આ ઘરે પૂગવામાં ખાવા પીવા કાંઈ નથી. કે અરે મેં વેલું તો કહેવાય ને, હું દાતાર માણસ, કાંઈ વાંધો નહીં, શું કરશું? એમ તો એ દરબાર એને ખબર હોય ને, ઘરેણાની પોતાની જે પેટલી એક નાની એવી પેટડી ભેળી રાખેલી ઘરેણાની, એ દીધી કે હાલે અહીં હારામાં હારો કોઈ વેપારી હોય ને, જે હોની હોય ને, એમને પેઢી એમને ત્યાં ઘરેણા મૂકી આવે અને પૈસા લઈ આવે. બાકી હજી તો આ સંઘને પાછો જેતપુર પુગાડવાનો છે, ક્યાં કાશી, અને મારે એમને ન હાલે, હું દાતાર માણસ, રસ્તામાં દાન પણ કરવા પડે. એ લઈ અને જાય છે વેપારીને, હોનીને ત્યાં જાય છે, ઝવેરીને ત્યાં જાય છે, અને પેટી ખોલી તા તો જોઈ રહ્યો કે હા તો કોક રાજા મહારાજા, કોક મોટા મહાપુરુષના, કોઈ રાજવાડાના ઘરેણા હોય એવા લાગે છે, શું કામ દઈ દ્યો ભાઈ? એટલે ઓલા કીધું અમારે બાપુ દાતાર અને થોડોક ખવડાવી દીધો વધારે, અને સંઘને આટલું નહોતું રોકાવાનું, ચાર મહિના સુધી રોકાણો એટલે ખૂટ્યું. પણ ઓલો માણસ ખાનદાન હતો, એમણે એમણે શું કીધું, એ માણસ મામા ખાનદાન હતો, એણે શું કીધું ખબર? આ રજવાડાના ઘરેણા એ ખાનદાન રાજા છે દરબાર, એને એના ઘરેણા મારાથી ન લેવાય. એક રસ્તો છે કે શું? કે અમરેલીમાં એક શેઠ છે સવજીલાલ, એ ની પેઢી છે, એનો અમારે પેઢીમાં લેવડ દેવડ, જેમ અત્યારે આંગળીયા હોય એ રીતે અમારે લેવડ દેવડ છે, અને એના નામની હુંડી જો તમારા બાપુ લખી દે, કામદાર લખી દે અને બાપુ સહી કરી દે, તો હું અહીંથી તમને જે જોતા હોય આપું. કેટલા જોઈ? તો કે જોઈએ છે પાંચક હજાર, તો કે છ હજાર આપું. અને છ હજાર રૂપિયા ન્યા ઈ ઈ હુંડીના નામની લખી અને કાગળ કરી દીધો, અને બાપુએ, રાણીવાળા બાપુએ સહી કરી અને ત્યાં કાગળ આપી દીધો. ઈ કાગળ હજી તો ઈ રોકાતા રોકાતા અહીં પૂગ્યા નહોતા, એની પેલા કાગળ અમરેલી પૂગી ગયો. હવે ઈ આને આ શેઠને મુનિમને અમરેલીને એમ થયું કે આ તો રાણીવાળા બાપુ દાતાર માણસ ને વળી કાલ કહી દે કે આ સહી તો મારા કામદારની હતી ને નો આપે તો, આ નો આપે તો આપતા તા નો આપે તો કર્યું ને એમાં આ બધું બગડ્યું. હા, ઈ કે નો આપે તો, એટલે એને ખબર પડી કે જેરામ પટેલ છે કેરાળાનો જોગાણી પટેલ, ઈ રાણીવાળા બાપુનો ખાસ મિત્ર અને દાતાર માણસ, હું એને બોલાવીને લઈ લઉં. બુદ્ધિનો ઉપયોગ કર્યો. એટલે જેરામ પટેલ કેરાળા કેરાળાથી અમરેલી ગયો તો અંદર બેહારીને કીધું કે જો બાપા, એટલે કાગળ વાંચ્યો કે આમાં મારી સહી નથી, મને કઈ ખબર નથી, છતાંય તમે મારી પાસે ઉઘરાણી કરો. બાપા તમારે તો મને ખબર છે તમારી સહી નહીં, પણ તમારે બાપુને ભેળું બેસવાનું નહીં, તમારી મિત્ર હતા, તમે મહેમાન કરતી, તો કે ભેળું બેસવાનું નહીં, અમારો બાપુ દાતાર છે ને એના માટે માથાઈ દઈ દઈ, હું પટેલનો દીકરો છું, ભલા માણસ તારી છ હજાર રૂપિયાની શું? આ બનેલી ઘટના તમને કહું છું. અને કટ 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 વાહળી ખોલી અને છ હજાર રૂપિયા ગણી દીધા. છ હજાર કેદીની આ વાત છે, એ ખબર તમને? સો રૂપિયા વાળો મૂડી વાળો ગણાય, એક રૂપિયાનો બે મણ બાજરો આવતો. તેથી એ કેરાળાના જોગાણી પટેલ જયરામ પટેલે છ હજાર બાપુના પોતાના દરબારના નામ ઉપર ગણી દીધા હતા પેટીમાં ઊંડીના હો.
હવે સાંભળજો, હામો હાથ બાપુ કેવો, એ રસ્તામાં એને ખબર પડી ગઈ છે. અને ઓસિંતાના વાડીએ જતા તો જયરામ પટેલના સમાચાર આવ્યા કે જલ્દી કરો, કાં તો કે ઢોલ વાગતા આવે છે અને કેરાળાના ગામના પાદર સુધી બાપુ પૂગવા આવ્યા છે. કોણ? તો કે આપણા બાપુ, રાણીંગવાળા બાપુ. એવું છે કેમ? તો કે ઈ ગંગાજીથી આવતા આવતા જેતપુર નથી ગયા કે મારા મારા પટેલને ગંગાજળે નવરાવા કેરાળા પહેલા જવું છે. ભલા માણસ, આ બનેલી ઘટના છે સાહેબ. આવી વાતો બહાર આવી જોઈએ તો જ્ઞાતિવાદે વયો જાય. એટલો બધો જે થઈ ગયો છે ને એ વયો જાય. દરેક આજથી પચાસ વર્ષ પહેલા કોઈ કલાકાર વાત માંડતો ને તો મામા દરેક જ્ઞાતિ એને પડકારા કરીને તૂટી પડે એવી દાદ આપતા. શું કામ? એ ખબર હતી જેણે કાંઈક કર્યું છે એ દરેક સમાજનો હોય છે, દરેક સમાજ માટે. અત્યારે થોડુંક ઓલું થઈ ગયું છે, પણ ધીરે ધીરે આવું બધું આવી રીતે તમે મળતા રહેશો એટલે બધું થતું રહેશે. હવે મૂળ વાત ઉપર આવું. અને ખબર પડી અને પછી તો આખા ગામને જયરામ પટેલે જલ્દી કેરાળાને ભેળું કર્યું. બાપા મારો બાપુ આવે છે, અમારો રાજા, મારો મિત્ર છે, પણ અમારો રાજા છે, અમારું ઓઢણું છે, અને સન્માન કરો જલ્દી હામાં. અને દીકરીઓને મોતીની ઈંઢોણીઓ લઈને તૈયાર કર્યું અને અબીલ ગલાલ ઉડાડતા ઉડાડતા હામું સમયું હામયું કર્યું. એ જેતપુર નો આવ્યા રાણીવાળા બાપુ, સીધા કેરાળા ગયા અને જલ્દી કીધું રેણ કરેલી ગંગાજીની જે ગાગર આવી છે ને એ લઈ આવો. એ લઈ આવી, મોટા બધા ત્રાહમાં જયરામ પટેલને બેહારી અને ઈ રાણીંગવાળા જેતપુર રાણીંગવાળા બાપુએ પોતાના હાથે ઈ પટેલને ગંગાજળથી નવરાવ્યો. તો ભલા માણસ, આ વાતું છે આપણા દેશની ધરતીની. અને કીધું કે તારા જેવા દાતાર ખેડૂતો છે એ તો અમારી આબરૂ છે. તને ખબર પડી હું પૈસા તો ઓના મુનિમના દઈ દેવાનો હતો એને, પણ તને ખબર પડી અને તે જો ત્યાં જઈ અને આપ્યા ન હોત તો એ આખા અમરેલી જિલ્લામાં વાતું ફેલવત કે ઊંડી એમને મોકલી દીધી, મને ખબર નથી બાપા આવું છે દડબાડુનું. એ આબરૂ જાળવવા માટે છ હજાર દઈ આવ્યો એટલે તારી જનેતાને ધન્ય છે. એ રાણીવાળા બાપુએ એને ગંગાના જળથી નવરાવ્યો હતો. એટલા માટે આપણી દાતારીના વાતુના ગીતો ગાવા પડે.
અરે ધાન્ય ધરા હોરઠ બલી અમણી રતન પાકતા આવા, ક્યાં રતન પાકતા આવા, ક્યાં રતન પાક.
ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાકતા આવા. આ કામ જે થાય, દાદા સોમેશ્વરની મંદિર જ્યારે તૂટેલું પડ્યું હતું મામા, અને એ સોમનાથના મંદિરના ખંડેર જ્યારે એક મહાપુરુષે આવી અને જોયા અને એને ખબર પડી કે દાદો સોમનાથનું મંદિર તૂટેલું છે, અંદર વરાળ થઈ ગઈ, ભડકો બળી ગયો, હૈયામાં આગ લાગી ગઈ. અને માણસ પાછો વળ્યો તેથી દરિયાના પાણી એને કીધું એવું લાગ્યું એને કે ભલા માણસ, દુનિયા તને લોખંડી પુરુષ કહે છે ને તને મજા આવે છે? દાદા સોમનાથનું મંદિર તૂટેલું પડ્યું હોય ને તું લોખંડી પુરુષ કહેવાનો. અને એ વખતે દરિયાના પાણીની ખારા આંજળી ભરી અને તેથી માણસ એમ બોલ્યો હતો કે એ વિધર્મીઓ, તમે અમારા મંદિરને તોડવાની ગમે એટલી કોશિશ કરો, પણ એક દિવસ દાદા સોમનાથના મંદિરને પૂર્ણ રીતે ઊભું કરીને માથે ધજા ન ફરકાવતો હું સરદાર પટેલ નહીં, આ મારી પ્રતિજ્ઞા છે ભલા માણસ. એટલે એના ટેચ્યુ એકસો ને બ્યાસી મીટરની જે ટેચ્યુ ઊભું છે ને વલ્લભભાઈ પટેલનું, એ તો એની પ્રતિમા છે, પણ આવડો મોટો.
કુમારી સુધી અને રામેશ્વરથી દ્વારકાના જાપા સુધી અખંડ ભારત છે ને, એ વલ્લભભાઈ પટેલની પ્રતિભાની વાત છે, આ પ્રતિભા છે. અને એ માણસ જ્યારે આવ્યા બાવેણામાં, હું તો હમણાં વાત થઈ, મેં એક બાપુ પૂજ્ય મોરારી બાપુએ પણ બોલ્યા વિડીયામાં, તો હું તો બહુ રાજી થયો. ભારત રત્ન આમ તો છે ને, કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન આપવું એટલે ભારત રત્નનું માન વધારવું, એમ એની કિંમત વધારવી, એવી વાત છે. હા, એવા આ બધા એવા મહાપુરુષો છે અને એની આપણે નોંધ થાય. આપણે ભણવામાં આવ્યું બાબર હુમાયુ અકબર, બાબર હુમાયુ અકબર, બસ ત્યાં બધું પૂરું થઈ ગયું. હાવ તો આ બધા અમારા ક્યાં ગયા? આ બધા એટલા એટલા બલિદાનો દીધા, એને કાંઈ લેવા દેવા જ નહીં. કુતુબ મિનાર, લાલ કિલ્લો અને તાજમહેલ આપણી ધરોહર છે, ગૌરવ છે, આપણે મને પોરા છે, એ બધી હાવ સાચી વાત છે. પણ એકલા મેવાડના રાણા કુંભાએ બત્રીસ દુર્ગ બનાવ્યા હતા, બત્રીસ કિલ્લા બનાવ્યા હતા, એનું ક્યાંય પાઠ્યપુસ્તકમાં એક બે ફકરાય નથી આવતા. કેવડ રાણકી વાવ કોક બનાવે આજનો આર્કેટિક ખબર પડે, રાણકી વાવ કાંઈક જોવા જાવ તો ખબર પડે. અને જ્યાં જટાયુનું મૃત્યુ થયું એ જગ્યાએ આજે એક મંદિર ઊભું છે, એક મંદિર ઊભું છે જેને બોતેર થાંભલા છે અને બોતેરે બોતેર સ્તંભની નીચેથી કપડું તમે કાઢી શકો આપનો, એટલે અડતા નથી જમીનને, કપડું હોરું નીકળી જાય, એના ઉપર મંદિર ઊભું છે. કેટલાય દુનિયાના આર્કેટિક વૈજ્ઞાનિકો સંશોધન કરીને મરી ગયા, કોઈ બુર્જ ખલીફા બનાવવાવાળાના આર્કેટિકના બાપની ત્રેવડ નથી કે આવું મંદિર ઊભું કરી શકે અત્યારના જમાનામાં. પણ આપણું આપણને ભૂલાવવામાં જ આવ્યું, તમે કાંઈ નથી, વિદેશવાળા બધા બરાબર. એટલે એ આપણે આપણે જ્ઞાતિ ગૌરવ જરૂર હોવું જોઈએ, જે જ્ઞાતિમાં જન્મ્યા એનું ગૌરવ હોવું જ જોઈએ, આપણને થવું જ જોઈએ. પણ જ્ઞાતિવાદ ને જ્ઞાતિ ગૌરવમાં ઘણો ફેર છે. એક જ્ઞાતિનો યુવાન અવાજ કરે અને અઢારે, અહીં બેઠેલા બધાને કહું છું, કોઈ ચૂંટણી આવે કે કાંઈ પણ આવે, અઢારે વરણ, હું કોઈ પાર્ટીનો માણસ નથી, પણ એક વાત પાકી છે, જ્યારે તમારા ગામમાંથી, જિલ્લા, તાલુકામાંથી ઊભો હોય અને કોઈ જ્ઞાતિ, બધી જ્ઞાતિ, તમારી જ્ઞાતિ આમ અઢારે વરણ બેઠા, તમારી જ્ઞાતિનો ઊભો હોય, બીજી જ્ઞાતિનો, ત્રીજી જ્ઞાતિનો ઊભો હોય, પણ જ્યારે છેલ્લે મત દેવા જાવ ને પેટીએ પૂગો ને તો અહીંયા હૈયે હાથ રાખીને કરજો, એટલું યાદ કરજો કે હે પરમાત્મા, હે કુળદેવી, તારી સાક્ષી હવે મને વિચારવા દે. અને પછી વિચારજો હકીકતમાં ગામનું, તાલુકાનું કે પોતાનાનું કોણ ભલું કરે એમ છે, ત્યાં જ અંગૂઠો મારજો. બાકી ગા જ્ઞાતિનો છે ને આ જ્ઞાતિનો છે ને એવું ન કરતા, એટલું તમને અહીંથી કહેતો જાઉં છું. તમને એમ થાય કે આ હકીકતમાં કરી બતાવશે, એનું કેવું જોઈએ. અને એ થાય ત્યારે આપણો ભારત છે એને સુપર પાવર બનાવતા કોઈ દી વાર લાગવાની નથી. તો વિચાર થાય મને ઘણી વખત, પંદર પંદર વર્ષની દીકરીઓ, લલિતભાઈ, પંદર પંદર વર્ષની ગાંગણા સાહેબ દીકરીઓ, જાની સાહેબ, અને બાવીસ વર્ષની દીકરીઓ, વીસ વર્ષની દીકરીઓ શાહરૂખ ખાનના બંગલાની સામે સેલ્ફી લેવા બબે દી ઊભી રહી હિન્દુસ્તાનની દીકરીઓ. મને વિચાર થાય કે એના મા બાપના સંસ્કારમાં ધૂળ પડી કે કોને રોલ મોડેલ માનવા એ એને ખબર નથી. ભલા માણસ, એટલી તો ખબર હોવી જોઈએ કે નહીં? હા, જ્ઞાતિવાદની વાત નથી. એક ઝટકામાં ભારતની આન બાન ને શાન ઊંચી કરી દીધી એવા ડોક્ટર અબ્દુલ કલામની જનતાને મારા સો સો સલામ છે. ભલા માણસ, આમાં ક્યાં વાત? મહાપુરુષને જન્મ આપવા વાળી તો કોક માં છે ને, એમનેમ નથી થતો. રહોડામાં ગરોળી કરી જાય અને કૂદકો મારીને બહાર નીકળે, મમ્મી ગરોળી.
તો મમ્મી પાસે કે કોકને બોલાવી આવો ની, અને પાછા કે હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરી તો ભારતનો ઉદ્ધાર જ છે, એમ ઉદ્ધાર ન થાય. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે. મરાઈ ગયા પછી લલિતભાઈ સાહેબ, કપાઈ ગયા પછી, યુદ્ધ પતી ગયા પછી દિલ્હીની કચેરીમાં એક માળી માળણ ફૂલ લઈને આવી હતી, ફૂલનો ટોકરો ભરીને આવી હતી માળણ, અને આવીને ઊભી રહીને પૂછ્યું, કોણ સા પુષ્પ હે? દિલ્હીનો બાદશાહ કે તો કે ચંપા કા. હે ચાપા? એને એમ કે ચાપરાજ વાળો જેતપુરથી આવી ગયો. બોલો, ચંપાને બદલે ચાપા. ચંપાનું ફૂલ કીધું ને ત્યાં બાદશાહ સિંહાસન માથે એને કેટલો જખતો હોય છે એ બોલો, વયો ગયા પછી. વાવીજી મામા વાહ, જય હો. અને અહીંયા કીધું અને કવિએ દોહો કીધો કે પત પત સાહેબ પતકરિયા નહીં અને પોહપ પાછા જાય. બાદશાહે લીધા નહીં ફૂલ, પોહપ એટલે ફૂલ, પોહપ પાછા જાય, કારણ કે ચાંપો સાબા માય ઉઠ્યો એભલ રાઉત. એને મરી ગયા પછી, બલિદાન આપ્યા પછી દિલ્હીની કચેરીમાં બેઠા બેઠા ચાંપરાજ વાળો ક્યાંક પપ્પો આ ચંપો લવ ને એમાંથી ચાંપો ઊભો થાય તો ઈ દેખાતું હતું ને, એના વર્ષો પછી ગીતો ગવાય, જેવા તેવાના ન ગવાય. એટલા માટે.